જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો બાવીસો ગુણી આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ આ સાઈડથી ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સુપર આવે સુપર.
હજુ બાકી છે.
એ એ
તેતાલીસ
તેતાલીસ ત્રીસ.
ત્રીસ એકત્રીસ બત્રીસ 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 ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન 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 તેતાલીસ ત્રેપન પચાસ પચાસ સાઠ પચાસ સાઠ એકસઠ બાસઠ બત્રીસ પંચોતેર એંશી બાણું અઠાણું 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 તેતાલીસ અઠાણું નવ્વાણું ચુમ્માલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ પચીસ એમબી
ચાર હજાર ચારસો ને પચીસ રૂપિયા સુપરમાલ.
તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ તેતાલીસ પચાસ ભાઈ
હાલ ભલે ભાઈ, આ ગેમ તમે ભલે મોટું હાલ્યો, હાલ તમે ભાવ કરાવો ને મારામાંથી.
મોન્ટુ આયલો એનો મારે કોઈ મતલબ ન હોય.
આજ થોડુંક આ ગેમ નહીં હોય, આપણે ઉપર એકાવન કરીએ એમ.
એકાવન હા
પણ માલ પ્રમાણે તો ભાવ કરવો પડે ને મોટું એકાય જશે.
માં સો હજાર લે પંચોતેર સોતેર
પહેલે આજને મારે હાલવું ને મોટું ને એમ થાય ભાઈ અડાડે છે એવું તો ઉપર રહે.
બાણું તેતાલીસ બાણું તેતાલીસ બાણું તેતાલીસ બાણું
કેટલા થયા? બેતાલીસ તેતાલીસ તેતાલીસ બાણું. બોલો નાનજી કાકાનું મોટું શું કરું? ચુમ્માલીસ કરી નાખું.
હા દઈ દે.
નાનજી કાકાનું
મેં તો ભાઈ સુમાલી લિમિટ છે જ નહીં.
ચાર હજાર ચારસો રૂપિયા મીડિયમ સુપરમાલ.
એ બીજાની માથાકૂટમાં છે બધા.
હા, ના ના, આ ઢુકડી બાપા, નિલેશ કોમ ઢુકડી. હાલો છેતાલીસ રૂપિયા ભઈલા ભાઈ.
તેતાલીસ રૂપિયા પેલા તેતાલીસ રૂપિયા ભાઈ ખરા તેતાલીસ રૂપિયા ભાઈ પેલા હા સાઠ સાઠ તેતાલીસ સાઠ તેતાલીસ સાઠ અરે એક એમ એમ સિત્તેર એકોતેર બોતેર તોતેર અઠોતેર
એ શ્યામમાં હે સારે હમણાં આવશે. એ હિતે
ના ના, હું નથી.
ઓગણએંશી ઓગણએંશી શ્યામ
અરે ભાઈ, નંબર નાખવા તમારે ગુરુ.
ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
છેતાલીસ રૂપિયામાં.
તેતાલીસ પચાસ પચાસ સાઠ પંચોતેર એંશી બાણું સોનું અઠાણું નવ્વાણું પૂરા તેતાલીસ તેતાલીસ હો તેતાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ અઠાર ઓગણીસ ચાલીસ એકતાલીસ ચાલીસ બેતાલીસ
ચાર હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ. ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી.
તેતાલીસ એક એકાવન વધારે પચાસ અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ ત્રેપન પંચોતેર સિત્તેર તેતાલીસ સિત્તેર તેતાલીસ સિત્તેર એકોતેર પંચોતેર એંસી બાણું ત્રાણું બાણું તેતાલીસ બાણું તેતાલીસ બાણું.
લે મુનાભાઈ, હારો માલ. મુનાભાઈ, એક જ સરખો માલ આવશે.
ચાર હજાર ત્રણસો ને બાણું રૂપિયા મીડિયમ સુપર માલ.
તેતાલીસ બાણું.